વ્યાધિમુક્ત થયા પછી શ્રી રામકૃષ્ણનું મન નીચેની ભૂમિકાએ ઉતરી આવ્યું. હવેથી તેના વિહારનું ક્ષેત્ર જગતભાનથી માંડીને ઈશ્વરીય સ્વરૂપોના દર્શન તથા છેક નિર્વિકલ્પ સમાધિની સર્વોચ્ચ ભૂમિકા સુધીનું બની ગયું હતું. એને લઈને એમને પ્રતીતિ થઈ હતી કે જુદા જુદા ધર્મો એ પૂર્ણતા પામવા માટેના જુદા જુદા માર્ગો જ છે. હૃદયની આવી વિશાળતાનું ઉદાહરણ પણ તરત જ જોવા મળ્યું. એમનો સંગ્રહણીનો વ્યાધિ મટ્યો એટલે થોડા જ વખતમાં એમણે મુસલમાન ધર્મની સાધના શરૂ કરી. એ અરસામાં ગોવિંદરાય નામનો એક માણસ દક્ષિણેશ્વરમાં આવી પહોંચ્યો. જન્મે ક્ષત્રિય એવા આ ગોવિંદરાયે ઇસ્લામની વિશ્વબંધુત્વની ભાવનાથી પ્રભાવિત થઈ જઈને ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યો હતો. ખુદાનો આ બંદો સૂફી સંપ્રદાયનો ઉપાસક હતો. ઉદાર હૃદયા રાણી રાસમણીના દક્ષિણેશ્વરમાં હરકોઈ ધર્મ કે સંપ્રદાયના સાધકને સ્થાન મળતું. પોતાને અનુકૂળ વાતાવરણ જોઈને ગોવિંદરાયે કાલી મંદિરના બાગમાં જૂનું કબ્રસ્તાન હતું ત્યાં પોતાનો મુકામ રાખ્યો. તેની ખુદાપરસ્તી તરફ શ્રી રામકૃષ્ણનું તરત જ ધ્યાન ગયું. તેની નિયમિત નમાજ, તસબીહ લઈને અલ્લાહના નામનો આખો દિવસ જપ તથા એમના ફકીરી ભાવે શ્રી રામકૃષ્ણને આકર્ષી લીધા. ધીમે ધીમે શ્રી રામકૃષ્ણના મનમાં એવો વિચાર આવ્યો કે ઇસ્લામ ધર્મ દ્વારા પણ ઈશ્વરનો સાક્ષાત્કાર કરી શકાય, એટલે એ ઈશ્વર પોતાના ઇસ્લામી બંદાઓ સમક્ષ શી રીતે પ્રગટ થાય છે એ જોવું જોઈએ. આવો વિચાર આવ્યા પછી એમણે ગોવિંદરાયની સહાયથી એ ધર્મની સાધના કરવાનો નિર્ણય કર્યો.